ગાંધીની ગુજરાતમાં દારૂની રેલમછેલ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે ખેડબ્રહ્મા પોલીસે ઇકોતેર હજાર ત્રણસો પંદરનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ પાસેથી પ્રેસ લખેલી ગાડીમાં દારૂ ઝડપાયો હતો. શહેર વહેલી સવારે ખેડબ્રહ્મા પોલીસે એકત્રીસ ડિસેમ્બરને લઈ વાહન ચેકિંગ દરમિયાન અને વિસ્તારમાં દેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો અંગેની મળેલી બાતમીને આધારે ખેડબ્રહ્મા પોલીસની ટીમે એકાએક ગ્રે કલરની ગાડીમાં ઓચિંતી રેડ પાડી હતી. તેમાં દારૂની બોટલ નંગ એકસો સોળના અંદાજે રૂપિયા ઇકોતેર હજાર ત્રણસો પંદર અને ગાડીની કિંમત પાંચ લાખ અને પાંચસો પચાસ રોકડા અને મોબાઈલની કિંમત પાંચસો એ મળી કુલ પાંચ લાખ બોતેર હજાર ત્રણસો પાસઠનો મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી રણજીતસિંહ રઘુવીરસિંહ રાણાવતને પકડી પીએસઆઈ જે આર ચૌહાણે, A S I Vishnubhai Patel, constable Vasubhai, constable Gadhvi સાહેબ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ સાથે ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે દેશી અને ઇંગ્લિશ દારૂના બુટલેગરોમાં પણ ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. જ્યારે વધુ વાત કરીએ તો આજ રોજ ખેડબ્રહ્મા પોલીસે ઇકોતેર હજાર ત્રણસો પંદરનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ પાસેથી પ્રેસ લખેલી ગાડીમાંથી દારૂ ઝડપાયો હતો. ખેડબ્રહ્મા શહેર વહેલી સવારે ખેડબ્રહ્મા પોલીસ એકત્રીસ ડિસેમ્બરને લઈ વાહન ચેકિંગ દરમિયાન આ વિસ્તારમાં દેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો અંગેની મળતી માહિતીને આધારે ખેડબ્રહ્મા પોલીસની ટીમે એકાએક ગાડીમાં ઓચિંતી રેડ પાડી હતી. તેમાં દારૂની બોટલ નંગ એકસો સોળ અંદાજે રૂપિયા ઇકોતેર હજાર ત્રણસો પંદર અને ગાડીની કિંમત પાંચ લાખ અને પાંચસો પચાસ રોકડા અને મોબાઈલની કિંમત પાંચસો એ મળી કુલ પાંચ લાખ બોતેર હજાર ત્રણસો પાસઠનો મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. Ras Kamalsinh Parmar, P T V news, Sabarkantha.